સારું હતું. આ પીવાને છે કે ચાલો. અશોકજી, તમારું જ નામ હતું.
તમે ભોડું. એટલે મેલ હેડ, ફટાફટ મેલ. લેસી મેલ, લેસી મેલ.
લે, આ તમારી પાણીની વોટર બેગ નહીં મેલાતી? લે, હું મેલાવું, લે પકડ.
અમે મેલ છે પર લ્યા.
લે લ્યો. પી પીને આવી રહ્યા હો, હવે પીવાનું થોડુંક ઓછું રાખો. લે, આ પીવાનું ઓછું રાખો અને પાડજો ચક.
हे प्रभु, हे प्रभु, हे हरिराम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
કે સાલ થાતું નહીં લ્યા.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
અલ્યા, આ હાથણું થઈ ગયું.
अभी मजा आएगा ना भिड़ो।
લે, આ દારૂ પી પીને હળી ગયા ફેફસા અશોક ની તો. પીવાનું બંધ. લે, આ તમાર ભાઈ તો પી પીને હળી જાય, વોટર બેગ નહીં મેલી કરતા, ફેફસા ને હળી ગયા.
પણ અશોક ભાઈએ તો 6 મહિના છે પીવાનું બંધ કરી લાશ્યું, ચારનું હોય.
લે, હાલ બાઈક લઈને જાતા હતા, પીને જાતા હતા.
ના હોય ના, તમે તો માનો ના, તમારે મોટે વાળા તો અમારે નાના વાળાને કાપતા દઈશ ધારો તો કાપતા ને કાપતા.
તમે મોનવા નહીં હાલતા, હાલ પીન વોટર બેગ મેં મેલાઈને આવ્યો હું.
એટલે ના હોય ના, અમારા અશોક ભાઈએ તો પીવાનું 6 મહિનાનું બંધ કર્યું છે. અમારે નાના વાળાથી બળતા ને બળતા, નાના વાળાથી મોટી બળતા ને બળતા તારો
ઈ પડશે, બાઈક લઈને જાય રહ્યા વોટર બેગ. હા, તમે જો પીવાનું બંધ કરાવો ઈયન.
ઈ ચા 6 મહિના છે.
આવો.
ઓહો, આજ તો શું શું ખબર છે?
હા.
એટલે આ નાની વાળા બાઈક લઈને જતા હતા તે એક વોટર બેગ નતા મેલી કરતા, પી પીને હળી જાય બધું આખું.
બેહો બેહો બેહો. હોય હોય. હા.
હવે તમે જોયું હોય તો એક વોટર બેગ ના મેલી કરે, મેં મેલાઈ તાર પાણીની વોટર બેગ.
એ ઓલો આપણે અશુકો રહી ને.
હોય હોય.
ઈ ચાર ભાઈ રહ્યા ને, હવે બે ભાઈ બાઈક લઈને જતા હતા તે વોટર બેગ નતા મેલી કરતા.
ઓય, અશુકો. એમ.
એમ.
હવે
ઈ તો લ્યા છે જ એમને એમ.
આપણે ખબર હરાયા હતા પેલી ફેર
હોય.
હોય હોય.
રઢવા ખેસમાં ચારે ભાઈ.
હોય. હોય.
હોવે, ઈ રહી ચાર ભાઈ.
કઈ નાની વાળા આપડે તોલે ના આવે.
ઈ નાની વાળા શું આપણે તોલે આવે?
હે તો
હા, નાની વાળા ના આવે આપણે તોલે.
હા, એ તો આખો દાડો ચાર પૈસે મારા બેટા આખો દાડો રખડે છે, કઈ ધંધો કરતા નહીં.
કશું કરતા નથી લ્યા.
હે.
અને એમાં ઈ પેલા મોટા ભાઈને ફેફસા હાડી ગયા.
હા.
હોય હોય.
હોય.
હો, દારૂ પી પીને લીવર ને લીવર ખરાબ થઈ ગયું બધું.
હા.
એને હવે જી ખવારે તો સારું છે.
હવે બહેણી ભરીને જી હાલવું પડશે.
હે, હાલવું પડશે હો.
આપણે પણ શું લેવા હાલ તારે લાવશે.
હે.
ખાલી આગેવાની કરે એટલા જ છે.
ના ના.
હા.
હા.
હો, ફેફસા ને બેફસા હળી ગયું બધું ખાલી.
હા.
ઈ એલા ના આવી ગયા આપડી જોલે તમને લાગે.
હા, આપણે તો એટલે ના આવે ઈ.
તાર.
આગેવાન કઈ કહેતા નહીં એને?
ના, આગેવાન શું કે પી પીને હળી ગયો બધું.
એમ
ઈ એલા કોઈનું નામ નહીં.
ના,
ના બોલે.
તાર.
કોઈનું માનતા નહીં. હો,
એ કશું કોઈ દારૂડિયું નહીં કે ઓલો રહ્યો ને બીજો નાનો.
હોવે, નાનો એ રખડતા હોય આખો દાડો.
આખો દાડો. હા.
હમણાં મેં કાલે ખાધે પાલ્યા હતા.
એમ.
એવું એમ.
હં.
મને અત્યારે રસ્તામાં ભેળા છે હતા, વોટર બેગ નતા મેલી કરતા.
ઓવે.
હો, એક પોણી ની ખાલી.
હા
એક બીજો છે નાનો રે.
હવે બે હતા, નાનો ને મોટો બે.
હા
કઈ કહેતા હતા.
ના, શું કે પછી તો શરમ નહીં મારા ચેવા થઈ ગયા, પોણી પોણી હાવ.
હા
મેં ત્યાં મેલાય પણ ના મેલાવરાય.
આ મેં કીધું મેલાવા જઈને હવે,
તારે
હા.
એટલે પછી મેલાવા
ખોટું પડે હાડા તારું નામ આવે.
પડે. શું બાઈક લઈને પટ ઠોકે એમ હતા, બાઈક નતા હાચી કરતા એવું હતી હાલત.
એવાને તારા ગુડા ના મેલાવરાવે દવાય.
શું કરે પછી નતા મેલી કરતા એટલે મેલવરાય.
ખોટું આપણું નામ ખરાબ થાય એમાં ને એમાં.
હોવે,
તારે
હવે કોક કરવું પડશે મારું બેટું. હે ચિયા પેલા અશોકજી હતા?
આગેવાનને કેવું પડશે. હોય, અશોકજી ને પેલો નાનો રહ્યો ને બે.
એમ.
હોવે,
કોધો રે ને.
હઈ કોધો.
હોવે.
હોવે,
ચાક લગાડે ને તો સારું બાઈક. હે,
કોકને ઠોકશે એવી હાલતમાં હતા, બાઈકે નતા હાચી કરતા.
એને બાઈક ના હલાય.
હો, ના હાલે બાઈક.
કેવું પડશે હવે જઈને.
હા, કેવું પડશે.
અમે હવે નાના પેલો એક પૈસે થોડોક કહે છે કે આવી જાજો શરતમાં.
હા.
એક ફેર અમે કીધું, અમે તો કેટલી ફેર હરાયા હશે નાના વાળાને.
હો.
પણ હવે વળી કહેતા હતા એ એક દાડો.
જતું રહેવું છે, આપણે હરાઈ ગયા છે.
હવે એમાં આગેવાન કહેતા હતા કે એક દાડો
હો, વળી હરાવા પડશે.
આપણે ક્યાં કોઈ દાડો હાર્યા છે અમે?
આવો કે. હે,
હા, આપણે ના હરાવા કોઈ દાડો.
હા, તો હરાઈ જાય એટલે.
હો.
ચાલો તો અમે એ કે કે કરે છે આખો દાડો એક દાડો કોણ કરવો હવે.
હા, પેલો તો ગોધાન પસાડો હશે.
હા.
હોય.
હવે ગોધાન પસાડો છે પેલો.
ઓલો દારૂડિયાનું તો કઈ આવશે નહીં.
ના.
ઈ તો ખરાબ છે, લીવર ને હીવર બધું.
તો આપણે ગોધાન પસાડ હેઠો માપે માપે પસાડતા નહીં, બધાને ખોટો મરી જશે, મરે એમ છે.
હોવે.
ઓય.
હોય
હોવે, મરી જાય તો ખોટા આપણું નામ આવશે વળે,
હોય.
હા.
ગામમાં આપણી આબરૂ જશે ખોટી, કે જો દારૂડિયાને મારી લાશે.
હમ. હોય.
તમે હવે જાજુ આગેવાન કર ભલામણ કરજો થોડી ઘણી એને.
હાર લે, હવે હું જઉં તાર.
હે. હા.
એ હાર.
હારું, ક્યાં તમારી રીતે હો.
હા, કહીશ.
હારું.
મારું બેટું ધવન જી આલ્યો.
એટલે આલવું તો નતું પણ આલીએ આવે તો શું કરે?
હે, તો પી પીને આવી રહ્યા છે ને.
હા, ચાર. હા હા, અહીંયા જેવું કોણ થાય?
થોડાક પૈ થોડા ઘણા પૈસા ને એવું હાલતા હોય.
હાલો આલી આવે તાર બીજું શું થાય?
હે, તો એ જેવું ના થવાય, આપણે હાલવું પડે.
હા હા, એટલે આપણે ઓલે પ્યાનું પડ્યું છે ને એટલું હાલો પરું, થોડુંક પડ્યું છે એ હાલો પરું.
હોય. તો બહેણી ક્યાં પડી આપણી?
બણીએ કરી પડી છે.
એમ.
હોય.
તો લેતા હો ને, હું હાલતા હું.
લેતા હાલો. વધારે તો કઈ ને પણ માપના પૈસા ને એટલું હાલ દઉં પરું.
હા હા.
ભલે ખાતા આપણને કોણ થાય તો અહીંયા જેવું ના થવાય.
ના ના. હા, બરાબર. હાર તો બહેણી લેતા હું હાલતા હું.
હા.
આવતારો.
હવે આવો.
શું લેવા આયા હતા?
આ જીયાલો આયા તા થોડુંક.
ચમજી?
આ તમારા ભાઈને થોડુંક તાકાત નહીં, થોડુંક જી ખબર દઉં.
કઈ અમાર ભાઈ નું કઈ છે ને, તમે શું લેવા આયા? જી હાલવા જતા રહો અમારા ઘરેથી તાર.
પણ તમારા ભાઈ તો વોટર બેગ વાંચી નતા કરી ગયા.
ઈ તો નાનું છોકરું હતું એટલે હું શું નહીં કરી છે ના, અહીંથી ઉપડી જો તો આ ઊભા જ ના રહેશો તમે.
પેલો નાગજી મને ધચો તો કહેતો તો મારો બેટો કે
ઈ તો જૂઠો છે, અમાર ભાઈએ તો ચાર નું ઓલું કર્યું હતું. ઈ તો નાનું છોકરું હતું એટલે નતો ઉપાડી છો.
અહીંયાથી તો કોઈ ઓછું થતું નહીં, કશું નહીં કરી કહેતા.
ઈ તો છોકરું હતું જ નતો ઉપાડી એક તો.
તો
ઈ જો હવે ઊભા ના રહેશો હવે આવતા ને પાછા.
તમે તો નાને નાને વાળા તો ટણીમ ટણીમાં રહી ગયા છો.
અને તમે મોટે વાળા તો મારી કાપવામાંથી દોસા નહીં આવતા તાર.
થોડા પૈસા આલુ લ્યો, હાલ જોઈએ નહીં.
અમાર નહીં જોતો તો ઊભા ના રહેતા.
તમે તો આવા નવા રહ્યા તાર.
કઈ આવા નવા નહીં રહ્યા, તમે રહ્યા પાવરમાં ખૂબ છો તમે તો.
તો પાવરમાં તો મોટે વાળા રહેવાના.
હા તો નાની વાળા ઉકન શું કમાવા તાર પાવરમાં રહેવાના?
લ્યો લ્યો રાખો હવે.
એ નહીં જોવા ઉપડો હવે અહીંથી, અમારે નહીં જોતું ઈ.
સારું લ્યો તો.
સારું.
ઓહો.
અમે ક્યાં ઉલ્યા છે તમને હાલો આઈડિયા? આ ગામની સૌદીશ ક્યાં ફરી વળી? અમે નાના વાળા છે એટલે અમાર નાના ઘર હોય, એ મોટા વાળા એટલે મોટા ઘર. અમે નહીં કહ્યું ઉલ્યા, અમે તો ખુદ કમાઈને ખવાઈ એવા છે. તો એ હાલો આઈડિયા મોટા વાળા, એને તો પાવર ખૂબ છે. ચઈ જી ગામની સૌદેશ આ તો એને હાલું.
અવરા અવરા નાખ દિલાલ.
હોવે.
ઘણા દાડા ભૂલા પડ્યા.
આ તો ચેવું છે ખબર છે?
હા, કેવું છે?
આ ઓલા નાનાઈ વાળા નહીં, ઈ એક વોટર બેગ નતા મેલી કરતા પાણીની.
હોય. પછી
પછી મેં મેલાઈ શું ઈ મેલે પાણીની વોટર બેગ.
ઈ ચી હતા વળી?
આ નાનાઈ વાળા ઓલો વસેટ રહ્યો ઈ અને ઓલો નાનો કોધો.
ઓ એટલે રે. ઓ ઈ તો છે દેવા.
હોવે એવા છે જ ઈ તો. આખો દાડો ઝઘડા વસાણા ફરતા હોય, પી પીને હળી ગયો ફેફસા ને હેફસા.
તો પણ આપણે ઝઘડા વસણ જ છે ને, આપણે ક્યાં નમતી હાલવાની આવે છે? એ ઝઘડા વસણ તો આપણે એવું રહેવાનું.
આપણે નમતી ના હાલા, આપણે છે મોટે વાળા.
બીજું શું કહેતા હતા?
બીજું તો કઈ નતા કેતા, પણ એક પાણીની વોટર બેગ નતા મેલી કરતા.
બીજું કઈ પૂછી કીધું જ નતું ને તમને?
ના કઈ કીધું નતું, પણ બાઇકમાં ફૂલ પીધેલ હતા, ચક ઠોકે એમ હતા.
ભલે ઠોકે, આપણે શું, આપણે તો વસે, આપણે ક્યાં વસે જવાનું આવે છે?
હવે આપણે વસે ના જવાય, પણ એ
ઈ તો ઈ અહીંયાના ખોય હરા આબરૂ અહીંયાની ભાઈઓની.
હવે આબરૂ ખોયરા એ ના પેલા મોટા ભાઈની આબરૂ ખોયરા.
પોતે તો પોતે પણ એટલે મોટા ભાઈની આબરૂ કોઈ હરા.
હા પીવે ખૂબ, પીવાનું ખૂબ રાખ્યું, પૈસા હૈસા કઈ નહીં કને આવે તો.
સો ખોત આપણે શું ચાલો હતા ને તારા થોડાક વાપરો ના હાલે 10-20 રૂપિયા.
ના અરે આપણે શું લેવા હાલવા પડે.
ના, આ નાના છે એટલે નાના રાખવાના આપણે એમ.
હા નાના વાળા તો નાના જ રે.
આપણું નામ ના લાવવું દૂર, આપણે મોટા અહીં.
હા આપણી તોલે ના આઈ કરે. હા એ હાર લ્યો તો હવે હું જાઉં.
સારું જવાનું.
હાર લ્યો આવજો.
અશોકજી મારા ભેળા થાય તો થોડોક ઠપકો આલો છે, એ ક્યાંક ભેળા થઈ ગયો તો સારું હતું. આ પીવાને છે કે ચાલો. અશોકજી તમારું જ કામ હતું, તમે ભોળું ચમ આમ આબરૂ ઘટાડવા વાહે છે.
અલ્યા ચા આબરૂ ઘટાઈ છે.
તમારા મોટા ભાઈને ઘટાડવા તમે મેં હમણાં થોડા સમાચાર મળ્યા છે, મને થોડાક કે હમણાં જ મળ્યા હતા, એટલે અમારા નાગદીલાલ કહેતા હતા કે પીવે છે ને આમ છે, વોટર બેગ નથી મેલી કહેતા ને એવું રેનથી ખૂબ કહેતા હતા.
કોણે કીધા હમાસર? એટલે શેના હમાસર?
કોણ?
એટલે તમારે મોટાઈ વાળા, એટલે તમે આવી રીતે હફા ઉડાડવાની.
ના ના, અમારે ટાણે નહીં, અમારે ટાણે નહીં, અમે તો ખાલી થોડીક તમને સલાહ હાલો. હા, એ અમારે થોડાક એવા છે એટલે હું તો તમને સલાહ હાલું છું કે પીવા બીવાનું ઓછું રાખો, તમે તમારા વાળી મોટા ભાઈની આબરૂ કાઢો ખરા.
હા, અમે તો કોઈ મોટા ભાઈની આબરૂ કાઢતા નહીં. એ તમારા એ મોટે વાળો રહ્યો કે નહીં નાનો, એ રહ્યો મારા બેટા આઈને અમે વોટર મેલતા વસમાંથી ખેંચીને લીધી છે વોટર બેગ.
તો તમે હા એ તો હવે ખબર નહીં હોય ને કઈ લગભગ એમ.
એટલે અમારે તો ઓલો નાનો ભાઈ હતો કે નહીં, એ રે મેલી નતો કહેતો વોટર બેગ, અને હું બાઈક હાંકતો હતો.
હા ના, પણ તમારે તો અત્યારે કેટલું ભીધેલું, તમે સાલું ચાર કર્યું, પગે ટકતો નથી કે પીધેલું નથી, માનવા નહીં જતા હતી.
નથી પીધેલું આ તો, આ નથી પીધેલું કઈ.
તમે સાલું ચારનું કર્યું
ત્યાં ચાલુ કરે છે, બંધ છે મારતો.
ચા અત્યારે દેખતો દેખાય કે સાલું છે બધું.
ના ના, ગુણ કહેતું તું આવું વળી.
થોડાક માપે રહો, પીવાનું બંધ કરી નાખો, ખોટું નામ ના કઢાવશો ભાઈઓનું.
ના ના, અને ભાઈ એનું નામ તો અમે ઝીલ્યા ઘટાવા,
અમારે ને અમારે ક્યાં કહેવાનું આવે છે, આ તમે બધું કરો એટલે અમે કહો ને કે અમારે ક્યાં કહેવાનું આવે છે કહો.
પણ તમારે મોટે વાળા ધારો તો બતાવ હોય ને અમારાથી યાર.
પણ બળતા તો નહીં હોય અમારે, ના મોટા વાળા ના બળે કોઈથી, અમારે તો બધા સારી શૈલી હાલવા વાળા હશે.
હા, તે આખા ગામમાં તમારે નોને નોને કીધું છે.
ગામમાં એ તો ગામમાં તો ખબર નહીં આપણને, પણ મને કે વાત કરી હતી એટલે મેં હું કોણ, મેં કીધું લાવો મારે કીધું અશોક દીને ભેળો થવું પડશે.
હા હા
મેં કીધું હું અશોક દીને થોડોક ઠપકો હાલું, તમે થોડું બંધ રાખો તો સારું છે, હવે ખોટું નામ શું બગાડો છો.
હા, એટલે અમે ભૂડું પીતા હશે યાર. અને વોટર બેગ તો એટલે નોનો મેલતો હતો એટલે એનાથી નથી મેલણી, એટલે વળી તમારે નોનો આવીને વળી મેલી ભરી અમારે વોટર બેગ.
પણ તમને તો મને
એમાં ત્યાં આખા ગામમાં ભોંકવાનું આવે. ઓલે ભગતે મને કહેતો હતો યાર કે ભગતે કે તમે વોટર બેગ નહીં પાડી કહેતા. અમારે તો ચેટલાકનું વાપરવાનું યાર, અમે નોના વાળા છે એટલે અમારી આબરૂ કાઢવાની તમારે.
તમે પણ કરો છો એવું એટલે સાંભળો ને કે ક્યાંથી સાંભળો, તમે એવું ના કરો તો તમે પી પી પીવો છો તારો જ કહો સાંભળો ને કે ક્યાં સાંભળવાનું આવે છે.
અમે શું કર્યું? અમે પીતા, હા પીતા હતા તાર પીતા હતા, હવે ક્યાં પીએ છો?
તમે વોટર બેગ નહીં મેલી કહેતો તાર કીધું ને કે અમારે
હા, વોટર બેગ અમારે નોનો મેલી નતો કહેતો, નોનો તો એવડો તો વોટર બેગ મેલી નાખે, અને હું બાઇકમાં થતો.
તાર હવે એટલા બધી કે તારે કે પગે ટકતો નતો કે મડ મડ કે મેં વોટર બેગ ચડાવી, એટલે એવું ચેટલું કહેતા હતા એ તો મને
ના ના, એ તો બાઇક ને ખાડો હતો એટલે પગ નતો સટકી ગયો હતો એટલે.
ખાડ, પણ નામ તો પડી ગયું ને તમારું કે પીધેલા છે ને આવા છે ને તેવા છે ને, નામ તો પડી ગયું ને તમારું ખરાબ.
હારો તમે તો ખરી જો ખરી, અહીં તો અમે સુધરી જાય છે, અમે સુધરેલા સજ વળી શું સુધરી જતા છે.
સારું લ્યો સુધરી જાજો હવે થોડો પાછો પીવાનું ઓછું. હા અમને પણ ખોટું લાગે છે.
મારું બેટું એક તો એ નાનું છે ને હારું આખા ગામમાં કીધું એની વાત. આજ તો મારા ભાઈ મોટાને બોલાવે છે, આમ થોડું ચાલતું છે, આખા ગામમાં કહેવાનું હોય કઈ.
કોધા તમે તો શું આબરૂ કઢાઈ, એક વોટર બેગ ના ઉપાડી કે તમે
હું તો નાનો હતો, હું ચા ઉપાડી કરું?
તો તું તો નાનો હતો પણ ઉલ્યો તો મોટો હતો કે ને ઈ તો ઉપાડી કે ને તાર તમે એ ના ઉપાડી શકો.
નાગ્યા તું ઉપાડી ઉપરાઈ નતો આ શું કે ઉપાડો.
પણ એ નાગજી તો આખા ગામમાં સૌદીશ વેળા કરી કરીને કીધું છે કે ઉલ્યા તો પી જતા ને એમ હતા ને કે.
તો હું તો નાનો હતો, હું
એટલે શું છે, શું
તારે પણ
ઉપાડ કરું.
છે?
તારે તો ખબર પડે કે વોટર બેગ તું ના ઉપાડી છું, ઉલ્યા ઉપડાઈ ઉલ્યા આખા ગામમાં ઢોઢું થઈ થઈને ફરે છે.
એટલે એટલે તને કીધું પર એને તને બાકી ના રહેશે.
તારે આખા ગામમાં કીધું છે, ઓલા ભગત આઈ ગયા તા, મને કે આ તમારા ભાઈ જીન ભાઈ ને આલુ રસું ખવડાવતું, પૈસા થઈ શકે, બધું હળી ગયું પેપ્સન બધું કે. મેં કીધું આમ ભિખારી નહીં એવા કે અમને ખવડાવો તમે.
એટલે અહીંયા ભગતે મારો નાટક કર્યો તો.
તો અમે શું કરે? પણ તને બુદ્ધિ પોગે ને તો મોટા ભાઈની આબરૂ ખોવરાઈ બુડા, શું તું એ તાર અમારી પણ ક્યાંય ઉલ્યો તો પીજો તો ને એમને બુડા તાર તો ના પીવરાય ના તાર ઈ કે બાઈક લઈને હાઈક લઈને પડતો તો ને કે
એટલે પણ શું આબરૂ ખોરાય તું બડા કે કે કરો મને ક્યાં કીધું છે? એટલે બંધ કરે ને 100 મહિના છે બુડા.
શા ઈ કે રાઈ ખોટું?
એ તો હાવ ખોટા જ છે ને. એ તો અહીંયા કાંઈક હાથમાં આવવું જોઈએ, ખાલી હાથમાં આવે એટલે નોના ઉપર માથ પડી જાય છે.
તો યાર
એ જાય
તો હેડો અહીંયા તાર હેડો
કેના પાસે જાય છો?
અહીંયા કણ પોગો પર હેડો તાર.
એટલે નાગરી પણ બુડા આખા ગામમાં કીધું છે.
તો પેલા હેડો નાગદી કંધો વાળી ઈ શું લાવ્યો નાગદી વાળી મોટી વાળા તો એમ ના સમજવાનું કે આપણે નાની વાળા કઈ ન કરીએ કતા.
એટલે એ નાગરી હોમાં થકવા જેવે એને વાત આપણે છે ને.
ના અત્યારે જ જાઉં છે.
હેડો લ્યો, અત્યારે હેડો લ્યો.
હેડો તાર
હેડો તાર.
નાગદી ને આજ તો ખબર પડી કે આ પીધું ક્યાં છે એણે.
ના પણ એને મોટે વાળા છે એટલે મારે ટણી જ કરે સારું અત્યારે.
હા તો આપણે નાની વાળાનું કઈ ને તાર તાર ઝાર હોય તાર, પણ આપણે આપણું શું છે નાની વાળા કે આપણું.
પણ ધાર અત્યારે આપણી કાપતા હોય છે.